અમિત રાજપૂત જોડાઈ ચૂક્યા છે. અમિત, જે સમગ્ર ઘટના સામે આવી છે, પંડાલ પર પથ્થરમારો કરવામાં આવ્યો છે, ત્યારબાદ પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી છે, હાલ શું સ્થિતિ છે?
જે ચોક્કસપણે જ્યારે આ પ્રતિમા પર પથ્થરમારો થયો ત્યારે પોલીસ અહીં ઘટના સ્થળે દોડી આવી હતી. અત્યારે તો આપ સીધા દ્રશ્યો જોશો કે મોટી સંખ્યામાં હજી અહીં લોકો ઉપસ્થિત છે અને હાલ જો વાત કરવામાં આવે તો સુરતના ઉચ્ચ અધિકારીઓ જે છે તે ઘટના સ્થળે દોડી આવ્યા છે અને વાત કરવામાં આવે સુરત શહેરના પોલીસ કમિશનરને પણ અહીં આવવાની ફરજ પડી હતી. બીજી તરફના આપણે દ્રશ્યો બતાવીશું કે જે ઉચ્ચ અધિકારીઓ છે તેઓ ઘટના સ્થળે દોડી આવ્યા છે અને જે સુરત પોલીસ કમિશનર છે પોલીસ કમિશનર છે અનુપમ સર ગેહલોત સાહેબ, આપણે એમની સાથે વાત કરવાનો. સર, ક્યાં કુછ કઈ શું પરિસ્થિતિ હતી?
એક મિનિટ, આરામ સે, આરામ સે, બધા આવી જાઓ.
સર, શું પરિસ્થિતિ હતી અને અત્યારે શું? સર, આપ ચાલુ કરો, આપ ચાલુ કરો.
એક એક
સર, શું પરિસ્થિતિ ને અત્યારે શું?
અહીંયા એક આપના લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં
ભાઈ યાર, માઇક નીચે રાખો ને.
ચલો
અત્યારની શું પરિસ્થિતિ છે? અત્યારની શું પરિસ્થિતિ છે એની વાત.
અત્યારે આપ જોઈ શકો છો, જો અહીંયા પથ્થરમારા એક પહેલે ગણેશ પંડાલ પર થયેલા હતા. આ આ જો એ પંડાલ ઉપર જો પથ્થરમારા પછી જો તાત્કાલિક જગ્યા ઉપરથી જો બી આરોપીઓ હતા, આ માઇનર સાથે એના પકડવામાં આવેલા છે અને સાથોસાથ જો પછી જો અહીંયા જો આ બંને કોમના વચ્ચે જો પથ્થરમારાનો બનાવ બનેલા હતા, પોલીસના કોમ્બિંગ અમારે ચાલુ છે. જો અત્યારે શાંતિ છે, લેકિન અમે બધા કોમ્બિંગ કરવા જઈ રહી, જેટલા બી આરોપીઓ છે કોઈને અમે લોકો છોડીશ નહીં और તમામ લોકો પર સખત પગલાં લેવામાં આવશે. તમામ લોકો સીસીટીવી કેમેરામાં કમાન્ડ એન્ડ કંટ્રોલમાં કેદ થઈ ગયા છે, જેના તો ઓળખી ઓળખીને એક એક આરોપીઓને અમે લોકો જો એ પૂરા અંદર નાખીશું.
સર, કોઈની ધરપકડ કરવામાં આવી છે અત્યાર સુધી?
અત્યાર સુધી જો પહેલે પથ્થર મારવાવાળા જો છોકરાઓ હતા, જો પંડાલ ઉપર મારા બધા લોકોને અભી એના ઉપર જો કાર્યવાહી કરવામાં આવે છે અને બીજા લોકો ઉપર અત્યારે કોમ્બિંગની કાર્યવાહી ચાલુ છે અને પછી વધારે વિગત આપ સાથે હું શેર કરીશ.
સર, કોમી એકતા ઢોળવાનો પ્રયાસ છે, કોમી એકતા ઢોળવાનો પ્રયાસ છે.
અલગ આ જો બી જો લુખાઓ છે, જો આ પ્રકારના જો હરકત આપણા સુરત શહેરમાં કરેલા છે, આ એના બી બરાબર સબક મળશે જો એ આ બધાને ખાતરી આપું છું જો એ. અને ટીયર ગેસમાં બી સેલ છોડવામાં આવેલા છે, એ અલગ અલગ વિસ્તારમાં આપણા અધિકારીઓ છોડે છે. તો અત્યારે અમે કાઉન્ટિંગ નંબર નહીં કહી શકીએ, લેકિન એના છોડવામાં આવેલા છે.
ચોક્કસપણે આપણી સાથે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત જોડાયા હતા અને તેમને જે રીતે માહિતી આપી હતી કે કોઈને પણ છોડવામાં નહીં આવશે, જે પણ હશે આની સાથે સંડોવાયેલા, જેમને પણ પથ્થરમારો કર્યો છે તે તમામમાંથી કોઈ પણ છોડવામાં નહીં આવશે. પરંતુ હાલ જો પરિસ્થિતિની વાત કરવામાં તો કોમી એકતા ઢોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. અત્યારે આપ જોઈ શકો છો કે જે સુરત પોલીસ કમિશનર છે તેમની સાથે જે અધિકારીઓ છે તેઓ રાઉન્ડ પર નીકળેલા છે અને જે કોઈ પણ આમાં સંડોવાયેલા હશે તે તમામ લોકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે આપ સીધા દ્રશ્યો જોશો કે જે તમામ લોકો છે તે તમામ લોકોને અત્યારે સીસીટીવીના આધારે તપાસ ચાલુ છે અને જે લોકો પણ સંડોવાયેલા છે તે તમામ લોકો વિરુદ્ધ કાર્યવાહી કરવાનો આદેશ સુરત પોલીસ કમિશનર દ્વારા આપી દેવામાં આવે છે. જી પ્રતિપાલજી.
જી અમિત, સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તેમજ તેમની સાથે બીજા ઉચ્ચ અધિકારીઓ છે અને પૂરી જે ફોર્સ છે તે ઉતારી દેવામાં આવી છે, પરંતુ જે ત્યાંના સ્થાનિક લોકો છે, પંડાલના સંચાલકો છે, તેઓની સાથે વાતચીત થઈ છે, તેઓ શું કહી રહ્યા છે?
જે પંડાલના લોકો સાથે અત્યારે હાલ વાતચીત નથી થઈ, મોટી સંખ્યામાં લોકો અહીં ઉપસ્થિત છે, પરંતુ જેમ જેમ પોલીસ હાલ આગળ વધી રહી છે તેમ તેમ લોકો હોબાળો પણ કરી રહ્યા છે. આપણા આપણા કેમેરામાં એ દ્રશ્યો કેદ થયા છે કે એક તરફ જે લઘુમતી સમાજના લોકો છે તેઓ અલ્લાહુ અકબરના નારા લગાવી રહ્યા છે અને બીજી તરફ આપણા જે અન્ય હિન્દુ સમાજના લોકો છે તેઓ જય શ્રી રામના નારા લગાવી રહ્યા છે. તો હાલ જે પરિસ્થિતિ છે તે તમામ પરિસ્થિતિને લઈને જે સુરત પોલીસ છે તે કોઈ નિર્દોષને કોઈ પણ પ્રકારની નુકસાન ના થાય એ તમામ વસ્તુઓને લઈને હાલ પ્રક્રિયા હાથ ધરાઈ છે. આપ જોઈ શકો છો કે કઈ રીતે અત્યારે એલર્ટ મોડ પર સુરત પોલીસ છે ને એ અત્યારે હાલ ફૂટ પેટ્રોલિંગ કરી રહી છે. જે તમામ પણ કોઈના ઉપર પણ શંકા જશે તેમને તાત્કાલિક ઝડપી લેવામાં આવશે. જી
જી અમિત, ચોક્કસથી સુરત પોલીસ દ્વારા પણ કોમ્બિંગ છે તે હાથ ધરવામાં આવ્યું છે, પેટ્રોલિંગ કરી રહ્યા છે અને જે પણ અસામાજિક તત્વો કાકરી ચાળો કરી રહ્યા છે તેની પણ પકડવામાં આવી રહ્યા છે. લાગી રહ્યું છે અમિત કે આ એક જાણી જોઈને ક્યાંક ષડયંત્ર છે તે કેટલાક તત્વો દ્વારા કરવામાં આવ્યું છે, પૂર્વ આયોજિત કાવતરું હોય તેવું લાગી રહ્યું છે.
જી ચોક્કસ, જી ચોક્કસ. આ દ્રશ્યો પરથી સીધા એવું લાગી રહ્યું છે કે જ્યારે ગણેશ પંડાલમાં આવી રીતે જ્યારે પથ્થરમારો કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક એ કોમી એકતા જે છે ને તેને ઢોળવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આવું ફક્ત સુરતમાં નહીં, ઠેર ઠેર જગ્યાએ થઈ ગયું છે, પરંતુ કોઈ પણ પ્રકારે આ જે અસામાજિક તત્વો છે, જે કોમી એકતા ચાલી આવે છે તેને ઢોળવાનો પ્રયાસ હંમેશાથી કરવામાં આવતો જ હોય છે.
જી અમિત, જી પડે પડની વિગત આપ આપતા રહેશો અને જોડાયેલા રહેશો, આગળ પણ આપણી પાસેથી અપડેટ લેતા રહીશું. તો જે રીતે સુરત પોલીસનો જે કાફલો છે, પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાથે ઉચ્ચ અધિકારીઓ તેમજ ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ અને કોન્સ્ટેબલ સાથેનો જે કાફલો છે તે અત્યારે હાલમાં કોમ્બિંગ છે તે કરી રહ્યું છે અને જેટલા પણ આવા તત્વો છે, જે ચમરબંધીઓ છે તેઓને પકડવા માટે ખુદ તેઓ પણ મેદાનમાં ઉતરી ગયા છે અને વધારે વાતાવરણ ન ડહોળે તે માટે પૂરેપૂરા જે પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યા છે. કારણ કે ઘણીવાર એક નાનું જે છમકલું હોય છે તેમાંથી મોટી વિકરાળ આગ જ્યારે ધારણ કરી લેતી હોય છે તેવી ઘટનાઓ સામે આવતી હોય છે, પરંતુ તે વધારે વિકરાળ સ્વરૂપ ધારણ ન કરે તેના માટે તાબડતોબ જે પોલીસ છે ઉચ્ચ અધિકારીઓ સાથે ઘટના સ્થળે દોડી આવી છે અને તમામ લોકોને Gujarat First પણ ખાસ અપીલ કરે છે કે સદભાવના રાખવી ખૂબ જ જરૂરી છે. તમામ લોકોના તહેવાર આવતા હોય છે, તે હિન્દુ હોય, મુસલમાન હોય કે કોઈ પણ ધર્મ જાતિના લોકો હોય, તે તમામ આપણે હળીમળીને ઉજવવા જોઈએ તેવો સંદેશ પણ અમે અહીંયાથી આપી રહ્યા છે. અને ઘર્ષણ ન થાય, હિંસા ન થાય તે જોવું પણ ખૂબ જ મહત્વનું છે અને કાયદાનું પાલન હોય છે તે તમામ લોકોએ કરવું પણ ખૂબ જ જરૂરી હોય છે. તો કેટલાક આ તત્વો છે જેઓના દ્વારા પથ્થરમારો છે તે કરવામાં આવ્યો છે. ત્યારબાદ પોલીસ છે તે પણ તાબડતોબ દોડી આવી હતી અને ટીયર ગેસના સેલ છે તે પણ છોડવામાં આવ્યા હતા. લાઠીચાર્જ પણ આવા તત્વો ઉપર કરવામાં આવી છે અને પકડવામાં પણ આવ્યા છે અને કડકમાં કડક કાર્યવાહી આ તમામ ઉપર થશે. તેઓની તેઓને જેલમાં પણ પૂરવામાં આવશે અને દંડ છે તે પણ વસૂલવામાં આવશે.
તેવું જે પોલીસ કમિશનર છે તેઓના દ્વારા જણાવવામાં આવ્યું છે. અને શું આ પૂર્વ આયોજિત કાવતરું હતું તેની પણ તપાસ છે તે અત્યારે હાલમાં થઈ રહી છે, કારણ કે જ્યારે પણ સંવેદનશીલ વિસ્તાર હોય અને કોઈ પણ મોટા તહેવાર આવતા હોય, તે રથયાત્રા હોય કે ગણેશ ચતુર્થી હોય કે નવરાત્રી હોય કે જન્માષ્ટમી હોય કે મુસલમાન ભાઈઓના પણ જો કોઈ તહેવાર હોય, ત્યારે કેટલાક જે હિસ્ટ્રી શીટર હોય છે કે જેઓનું હિસ્ટ્રી ગુનાહિત રહેતી હોય છે તેઓની પણ ખાસ પકડવામાં આવી લેતા હોય છે. જ્યારે પણ આવા મોટા આયોજન કરવામાં આવતા હોય છે તહેવારોના, ત્યારે ખાસ તે વિસ્તારના સંવેદનશીલ વિસ્તારના જે હિસ્ટ્રી શીટર હોય છે તેઓને પણ પકડી લેવામાં આવતા હોય છે, તેઓને ઘરે પણ જવામાં આવતું હોય છે અને તેઓને પણ કેટલાક પોલીસ દ્વારા જે રીતે નજરકેદ હોય છે તે પણ કરવામાં આવતા હોય છે, જેથી વાતાવરણ ન ડહોળાય. પરંતુ આમાં ક્યાં કાચું કપાયું તે પણ જોવાનું રહેશે. શું લોકોને ઉશ્કેરવામાં આવ્યા છે કેટલાક તત્વો દ્વારા તે પણ જોવાનું રહેશે, કારણ કે જે પથ્થરમારો કરવામાં આવી રહ્યો છે તેમાં પણ આપ જોઈ શકો છો કે નાના જે યુવાનો છે તે પણ જોવામાં આવી રહ્યા છે. તો સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાથે સમગ્ર જે પોલીસ કાફલો છે તે અત્યારે હાલમાં વરિયાવી ગણેશ પંડાલ છે તેમજ લાલ ચોકનો જે આ વિસ્તાર છે ત્યાં અત્યારે કોમ્બિંગ છે તે કરી રહ્યા છે. લઘુમતી કોમના યુવકે પથ્થરમારો કરતા આ મામલો બીચક્યો છે. તો ધારાસભ્ય તો ન્યૂઝરૂમથી સંવાદદાતા સંજય પણ જોડાઈ ચૂક્યા છે. સંજય, વધુ એકવાર એવી ઘટના સામે આવી છે, કેટલાક જે અસામાજિક તત્વો હોય છે તે કોમી એખલાસ ડહોળવાનો પ્રયત્ન કરતા હોય છે. વધુ એક ઘટના સુરતથી સામે આવી છે.
બિલકુલ, તે ખૂબ મોટી ઘટના છે, કારણ કે સુરત ખાતે ગણેશ પંડાલ ઉપર જે પથ્થરમારો થયો અને ત્યારબાદ જે છે હવે ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi એક્શનમાં આવ્યા છે. તેમને સીધા જ આદેશ આપી દીધા છે અને કહી દીધું છે કે આ કોઈ પણ પ્રકારના જે તત્વો છે, અસામાજિક તત્વો છે, તેમને છોડવામાં નહીં આવે. આજની રાતમાં તેઓ ગમે ત્યાં છુપાયેલા હશે તેમને પકડી લેવામાં આવશે અને આ પ્રકારના અસામાજિક તત્વોને શોધવા માટે તમામ પોલીસ અધિકારીઓને, એજન્સીઓને ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi દ્વારા સૂચના આપી દેવામાં આવી છે અને કડક જે છે પગલાં લેવા તેમને જણાવ્યું છે. મહત્વનું છે કે આ પ્રકારની ઘટના આજે જ્યારે ગણેશ પંડાલમાં અસામાજિક તત્વો આવે છે, વિધર્મી યુવકો આવે છે અને જે આ રીતે પથ્થરમારો કરે છે તે કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવામાં આવશે નહીં. અને તમામ એજન્સીઓ જે છે કોમ્બિંગ શરૂ કરી દીધું છે અને આ પ્રકારના જે અસામાજિક તત્વો છે ક્યાંય પણ છુપાયેલા હશે, આજની રાતમાં જ તેમને કાલે સવારે સૂરજ ઉગે તેની પહેલા ઝડપી લેવામાં આવશે તેવા જે છે સૂચન કરવામાં આવ્યા છે. Harsh Sanghviએ સ્પષ્ટ સૂચના આપી છે કે આ પ્રકારના જે તત્વો છે અથવા જે પણ આની અંદર સામેલ હશે તેમને કોઈ પણ પ્રકારે છોડવામાં આવશે નહીં. અને તમામ જે અધિકારીઓ છે, પોલીસ અધિકારીઓ છે, હાલ ઘટના સ્થળે પહોંચી ગયા છે અને તમામ જે પરિસ્થિતિ છે તેને કંટ્રોલ કરવામાં હાલ આવી રહી છે. અને આ જે ઘટના બની છે તેને લઈને આખે આખું સુરત જે છે તેની અંદર આ પ્રકારની ઘટનાને લઈને આખા ખૂબ જ મોટી ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે ઘણા સમય બાદ આ પ્રકારની ઘટના ગુજરાતમાં જોવા મળી છે, એટલે આ પ્રકારની આ જે ઘટના છે તેને ચલાવી લેવામાં આવશે નહીં. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સ્પષ્ટ શબ્દોમાં સૂચન કર્યું છે અને આ એક્શન લેવા માટે પોલીસ બેડાને કહી દીધું છે. અને આજની રાત આખે આખી રાત જે છે સુરતમાં પોલીસ કોમ્બિંગ ચાલશે. આની સાથે સંકળાયેલા જે કોઈ પણ પ્રકારના
જી સંજય, આપણે અટકાવવા માંગીશ. મહત્વપૂર્ણ સમાચાર જે મળી રહ્યા છે, ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ ખાસ સૂચના છે તે આપી દીધી છે. સુરતની આ ઘટનાને લઈને જે પથ્થરમારો થયો છે, હર્ષભાઈ સંઘવીએ પોલીસ કમિશનરને કડક સૂચના આપી છે. અનુપમસિંહ ગેહલોત અને તમામ આરોપીઓને આજે રાત્રે જ ઝડપી પાડવા માટે ખાસ આદેશ આપવામાં આવ્યા છે. તેના કારણે જ ખુદ પોલીસ કમિશનર પણ મેદાનમાં છે. શાંતિ ડહોળનારા તત્વોને ઝડપીને જેલ ભેગા કરવા માટે આદેશ આપી દેવામાં આવ્યો છે. ઝીરો ટોલરન્સની નીતિ અપનાવવા અધિકારીઓને સૂચના આપી છે. આ રીતના મામલામાં રાત્રિ દરમિયાન જ કોમ્બિંગ કરીને આ તમામ ચમરબંધીઓને પકડી પાડવા માટે ખાસ સૂચના આપી દેવામાં આવી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ અગાઉ પણ જણાવ્યું છે કે આ રીતના જ્યારે તહેવારો ઉજવવામાં આવતા હોય ત્યારે ઝીરો ટોલરન્સ નીતિ છે તે રાખવાની છે અને આવા કેટલાક તત્વોના કારણે જે ગુજરાતની શાંતિ હોય છે તે ડહોળાતી હોય છે અને હિન્દુ મુસલમાન ઝઘડા થતા હોય છે, તો ન થાય તે માટે ખાસ સૂચના આપવી છે. તેને લઈને તેને અનુસરીને જ પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત પણ પોતાની ટીમ સાથે ખૂબ જ મોટા કાફલા સાથે મેદાનમાં ઉતર્યા છે. તો લઘુમતી સમાજ દ્વારા જે આ કાકરીચાળો કરવામાં આવ્યો છે, પથ્થરમારો કરવામાં આવ્યો છે, તેને લઈને કેટલાક આરોપીની ધરપકડ પણ છે તે કરવામાં આવી છે. અને અત્યારે હાલમાં પણ જે પોલીસ છે, પોલીસ પણ મેદાને ઉતરી આવી છે અને જે પણ કેટલાક તત્વો છે, અસામાજિક તત્વો, તેઓને પકડવા માટે ચક્રો છે તે ગતિમાન કર્યા છે. જે વિડીયો છે તે પણ સામે આવ્યો હતો અને તેમાં કેટલાક લોકો દ્વારા પથ્થરમારો છે તે કરવામાં આવ્યો છે અને સંવેદનશીલ વિસ્તારમાં અત્યારે પોલીસ દ્વારા પણ જે કોમ્બિંગ છે તે હાથ ધરવામાં આવ્યું છે. તમામ લોકોને શાંતિની અપીલ પણ એક તરફ જે સ્થાનિકો છે, ખાસ કરીને સુરત પોલીસ છે, પોલીસ કમિશનર દ્વારા કરવામાં આવી છે કે બિલકુલ આમાં શાંતિ ગુજરાતની ન ડહોળાય તે રીતની તમામ લોકો પ્રાર્થના કરી રહ્યા છે. Gujarat First પણ અપીલ કરી રહ્યું છે શાંતિની, કારણ કે કેટલાક તત્વો આમાં જે વિકૃત આનંદ લેતા હોય છે, પરંતુ જે વ્યક્તિઓ નાત જાતમાં નથી માનતા, જાતિમાં નથી માનતા અને સર્વધર્મ સંભાવની ભાવના રાખતા હોય છે, સૌથી મોટો ધર્મ માનવતાનો ધર્મ હોય છે તે જાણતા હોય છે, તે લોકોને પણ ખાસ અમે અપીલ કરી રહ્યા છીએ શાંતિની. અમિત રાજપૂત આપણી સાથે સતત જોડાયેલા છે. અમિત, હાલ શું સ્થિતિ છે?
જી, હાલ જો પરિસ્થિતિની વાત કરવામાં આવે પ્રતિપાલજી, તો લગાતાર આપ જોઈ રહ્યા છો કે Gujarat First છે જે લગાતાર આ દ્રશ્યો બતાવી રહી છે કે કોઈ પણ જે શાંતિ દોડવાના પ્રયાસ કરવાવાળા જે આ સામાજિક તત્વો છે તે લોકોની શોધખોળ હાથ ધરવામાં આવી છે. અને જે રીતે આપ જોઈ શકો છો કે પોલીસ કમિશનર પણ ખુદ અત્યારે ફૂટ પેટ્રોલિંગ કરી રહ્યા છે, અધિકારીઓ તેમની સાથે જોડાયા છે. તો ક્યાંક ને ક્યાંક આજે શાંતિ દોરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. તેને લઈને જ્યારે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ જ્યારે કહ્યું છે કે આ રીતની કોઈ પણ પ્રકારની જે ઘટના છે તે ચલાવી લેવામાં નહીં આવશે, તો આ અનુસંધાને અત્યારે સુરત પોલીસની વાત કરવામાં આવે તો સુરત પોલીસ હાલ જે ચુસ્ત બંદોબસ્ત કહેવાય તે ચુસ્ત બંદોબસ્તની સાથે અત્યારે ફૂટ પેટ્રોલિંગ કરી રહી છે. જી પ્રતિપાલ.
જી અમિત, આ સુરતનું જે વરિયાવી પંડાલ છે તેમજ લાલ ચોકનો જે વિસ્તાર છે, ખાસ જે સુરત પોલીસ કમિશનર છે ત્યારે કયા વિસ્તારમાં કોમ્બિંગ કરી રહ્યા છે અને કયા કયા લોકોના ઘરે જઈને તપાસ કરવામાં આવી રહી છે?
જે ચોક્કસપણે હાલ જો વાત કરવામાં આવે, સીધા દ્રશ્યો જો કે સુરત પોલીસ કમિશનર જે છે તે વરિયાળી બજારમાં અને જે લાલગેટ વિસ્તાર છે આ બંને વિસ્તારમાં હાલ સીધા તેઓ જોડાયા છે. અને જે રીતે વાત કરવામાં આવે તો હાલ તેમની માર્ગદર્શન હેઠળ અત્યારે તમામ અધિકારીઓ જે છે તે અત્યારે દોડતા થયા છે. અને જે રીતે વાત કરવામાં આવે, કોઈ પણ જે લોકો હોય તેમને બિલકુલ પણ છોડવામાં નહીં આવે, કારણ કે જે રીતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે આ જે ઘટના છે તે ખરેખર
રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે આ જે ઘટના છે તે ખરેખર ખૂબ જ દુઃખભરી ઘટના છે, કારણ કે જ્યારે ગુજરાતના લોકો છે જે લોકો કોમી એકતામાં માનતા હોય છે અને જ્યારે આવા પ્રકારની ઘટના બનતી હોય છે તો ક્યાંક ને ક્યાંક જે કોમી એકતા છે તે દોડવાનો પ્રયાસ આ લોકો દ્વારા કરવામાં આવતો હોય છે. ત્યારે એક બે જણાના કારણે આખો જે કોમી એકતા હેરાન ના થાય, તેમાં કોઈ દોડવાનો પ્રયાસ ના કરવામાં આવે, તે તમામ વસ્તુને લઈને અત્યારે હાલ સુરત પોલીસ જે છે તે તમામ પ્રયાસો હાલ હાથ ધર.
જી અમિત, ચોક્કસથી આપ જોડાયેલા રહેશો, આગળ પણ આપણી પાસેથી અપડેટ છે તે લેતા રહીશું. તો જે રીતે સુરત પોલીસ કમિશનર
લોકો કોઈ એક પોલીસ કર્મી પણ ઇજાગ્રસ્ત થયા.
ને આમાં પથ્થર મારાના બંને વચ્ચે જો પોલીસના પથ્થરો લાગ્યા હતા, પોલીસ બી ઇન્જરીઝ થઈ છે જો એ તો એના માટે મેં બોલી છે કોઈ ના જો કોઈ પણ વ્યક્તિને પોલીસ વચ્ચે પડીને જો લોકો એકદમ મામલા નહીં બિગડે, જો આ પ્રકાર કાર્યવાહી કરતી હતી, પછી જો પથ્થર મારા કર્યા બંને આપણા પોલીસ જો અમારા જવાનો અધિકારી ઓર સિરિયસ અમે જો કલમો હેઠળ જો ગુના દાખલ કરીને બધાને પૂરા અમે નેસ્તનાબૂદ કરી છે.
જેટલા બી છે બધાનો પર્પસ એક જ છે કે શાંતિ સપના તહેવારો ચાલે, પરંતુ અમુક લોકો નથી ગમતા જોઈએ તો એના પછી અમે લોકો બતાવીશું કઈ રીતે નથી.
સાહેબ, કેટલા ટીયર ગેસ છોડવામાં સાહેબ, ટીયર ગેસ કેટલા છોડવામાં આવ્યા?
આ બધાને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કોઈ પણ પ્રકારના અફવા ઉપર ધ્યાન નહીં, ઘણી બધી અફવા લોકો ફેલાવે છે, જો એ ધ્યાન નહીં આપે અને જો કરશે એના ભોગવવા માટે છોડી દો, કોઈ કોઈ જરૂરત નથી. જો કોઈના સાથે આવવાના યા કોઈ અફવાના ભાગરૂપે જો બધા ભેગા થઈ જવાના એના કુછ નહીં. પોલીસ ચારો બાજુ છે, જો અમે કોમિંગ કરી છે, લોકો આપણે પોલીસ ભરોસા પણ રાખે. સાથોસાથ એવા તત્વો જો લોકો ફેલાવે છે અફવા, એના માટે અમે લોકોને જાણ કરતા રહે બસ.
જે લોકો છે એ લોકો ક્યાંક છુપાયા પણ હશે, જો એમણે છુપાયા હશે તો એ લોકો
હા બિલકુલ બિલકુલ, અમે લોકો આજ ચાલુ છે, કારણ બધા અમારા લોકો ફોટોસ છે, વિડીયોઝ છે અને અત્યારે ડ્રોન કેમેરા બી મંગાવીને અત્યારે ડ્રોન બી અમે સર્વે કરવા ચાલુ કરીએ છીએ કોણ ક્યાં છે જો, અને ઉપર એકદમ ટૂંક સમય બહુ મોટી કાર્યવાહી અમે લોકો
આ ગણપતિ ઉત્સવ ગણપતિ ઉત્સવનો આજે બીજો દિવસ છે એટલે ખૂબ જ ગંભીર બાબત કહી શકાય ને ગૃહ વિભાગમાંથી પણ એક આપને સૂચના મળી છે.
નહીં. આપના કોઈ બી તહેવારો આપણા માટે બહુ સિરિયસ હોય છે, અગત્યના હોય છે, એટલા મહિનાથી મહેનત થાય છે. પછી અમુક લોકોને આ આ રીતે જો લુખાઈ કરવાથી જો આ શાંતિ જો ડોળાય તો બિલકુલ આ લોકોને અમે લોકો બિલકુલ ટોલરેટ નહીં કરીશ આ લોકોને. આ બધી સૂચનાઓ રહે છે એકદમ ગૃહ વિભાગ છે કે સુખ શાંતિ જળવાય જોઈએ, આ રીતના માહોલ રહે જોઈએ, એના માટે તમામ જો પગલાં લેવાના છે પગલાં લેવું જોઈએ.
જી ચોક્કસપણે આપે જોયા કે જ્યારે અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું કે જ્યારે ગૃહ વિભાગથી સૂચના મળી ગઈ છે અને તમામ જે સીસીટીવી છે, જે ડ્રોન કેમેરા છે તેના દ્વારા પણ અત્યારે હાલ હવે તપાસ શરૂ થઈ જશે. એ ઘટના ઘટી ત્યારબાદથી આરોપીઓ ક્યાં ગયા તે તમામ વસ્તુઓને લઈને અત્યારે સુરત પોલીસ જે છે તે તપાસ પર ઉતરી ગઈ છે. કેટલા લોકો સંડોવાયેલા હતા, કેટલાની અટકાયત કરવામાં આવી. અત્યારે જે આ વિસ્તાર છે ત્યાં મોટી સંખ્યામાં લોકો, જ્યાં મસ્જિદ કહેવાય છે લાલ મિયા મસ્જિદ, ત્યાં જ્યારે અત્યારે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે ત્યારે આપ સીધા દ્રશ્યો છો કે રંગે ચંગે અહીં લોકો તહેવાર ઉજવતા હોય છે, પરંતુ કેટલાક અસામાજિક તત્વોને લઈને તે અત્યારે આ પરિસ્થિતિનો ઉદ્ભવ થયો છે અને તેના કારણે સમગ્ર આ વિસ્તારમાં ભોગવવાનો વારો આવ્યો છે. સુરત પોલીસ અત્યારે રસ્તા પર ઉતરી ગઈ છે અને તે તમામ લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે તમામ પ્રક્રિયાઓ હાથ શરૂ શરૂ કરી દેવામાં આવી છે. જે પ્રતિપાલજી.
જી અમિત, આપ જોડાયેલા રહેશો આપણી સાથે ન્યૂઝ રૂમથી. સંજય પણ સતત જોડાયેલા છે. સંજય, જે રીતે પોલીસ કમિશનર અત્યારે પોતાના કાફલા સાથે ઉતરી ગયા છે, ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા પણ કડક આદેશ આપી દેવામાં આવ્યા છે, લાગી રહ્યું છે કે સમગ્ર રાત આ કોમ્બિંગ ચાલશે અને જે પણ આ ચમરબંધીઓ છે, તત્વો છે, તેઓને પકડી પાડવામાં આવશે?
બિલકુલથી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સીધા સંકેત આપ્યા છે, સીધી સૂચના આપી દીધી છે અને પોલીસ એક્શનમાં આવી ગઈ છે. મહત્વનું છે કે ઘટના સુરતમાં બની છે, ગણેશ પંડાલ ઉપર પથ્થરમારો થયો, પરંતુ તેના પડઘા સમગ્ર ગુજરાતમાં પડ્યા છે અને આ પ્રકારની ઘટનાને સહેજ પણ ચલાવી લેવામાં નહીં આવે તેવું હર્ષ સંઘવીએ સ્પષ્ટ કહ્યું છે. પરિણામે તમામ પોલીસ જે છે આજે રોડ ઉપર આવી ગઈ છે. સમગ્ર સુરત જે છે પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું છે. તમામ અસંવેદનશીલ વિસ્તારો છે તેનું ચેકિંગ શરૂ થઈ ગયું છે. જે જગ્યાએ ઘટના બની છે તેના સીસીટીવી ફૂટેજથી લઈ અને ડ્રોનની મદદથી પણ જે આરોપીઓ છે તેમને ઝડપી પાડવા જે છે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. એટલે હાલ જે છે આખે આખી જે પોલીસ ફોર્સ છે, તમામ એજન્સીઓ છે, તેઓ જે છે આ પ્રકારના જે આરોપીઓ છે તેમને પકડી પાડવા માટે જે છે ચક્રો ગતિમાન કરી લીધા છે. અને હર્ષ સંઘવીએ સ્પષ્ટ સંકેત આપ્યા છે કે આવતીકાલનો સૂરજ ઉગે તેની પહેલા આ જે કોઈ આરોપીઓ છે અથવા જે કોઈની દોરવણી છે, દોરી સંચાર છે, તે તમામ ઉપર એક્શન લેવામાં આવશે અને આખી રાત જે છે આજે પોલીસ કોમ્બિંગ કરવાની છે અને તમામ આરોપીઓને રાતોરાત ઝડપી લેવામાં આવશે. જી
હજી સંજય, લાગી રહ્યું છે કે જ્યારે પણ આ રીતના તહેવાર હોય, તેમાં રામનવમી પણ આવી ગઈ, તેની પણ યાત્રા નીકળતી હોય છે, નવરાત્રી હોય છે કે આ રીતના ગણેશ ઉત્સવ આપણે જ્યારે ઉજવતા હોય છે તેની પહેલા, ખાસ કરીને રથયાત્રા હોય છે તેની પહેલા પોલીસ દ્વારા કોમ્બિંગ કરાતું હોય છે, નાઇટ કોમ્બિંગ કરાતું હોય છે, પેટ્રોલિંગ કરાતું હોય છે અને ખાસ કરીને જે હિસ્ટ્રી શીટરો હોય છે તેઓને પણ પકડી પાડવામાં આવતા હોય છે કે તેઓના દ્વારા કોઈ કાંકરી ચાળો કરવામાં ન આવે, વાતાવરણ ડહોળવામાં ન આવે. લાગી રહ્યું છે કે અહીંયા ક્યાંક તૈયારીમાં, પૂર્વ તૈયારીઓમાં ક્યાંક કાચું કપાયું છે?
બિલકુલ, આ પ્રકારના જે અસામાજિક તત્વો છે, આ પ્રકારની જ્યારે ધાર્મિક જ્યારે તહેવારો હોય છે ત્યારે તેની અંદર જે છે આ પ્રકારનો કાકરી ચાળો કરવા માટે તેઓ જે છે ક્યાંક ને ક્યાંક જે છે પોતાના જે બિલ હોય, જે બખોલ હોય તેમાંથી બહાર આવતા હોય છે. કારણ કે ગુજરાતમાં આ પ્રકારની પરિસ્થિતિ ભાગ્યે જ બનતી હોય છે, કારણ કે તે ભૂતકાળ થઈ ગયું છે. પરંતુ જ્યારે આ પ્રકારની ઘટનાઓ બને છે ત્યારે પોલીસ હવે જે છે આ ચબરબંધીઓને બિલકુલ પણ છોડશે નહીં. Harsh Sanghvi ગૃહ રાજ્યમંત્રીએ જે પ્રકારે સૂચનાઓ આપી છે તે પ્રમાણે તમામ જે છે તમામ એજન્સીઓ આખે આખું સુરત જે છે હાલ અસામાજિક અસંવેદનશીલ વિસ્તારોમાં હાલ કોમ્બિંગ શરૂ કરી દેવાયું છે. એટલે આ પ્રકારની ઘટના જેના પડઘા એકમાત્ર સુરત નહીં પરંતુ આખે આખા ગુજરાતમાં પડે તે ચલાવી લેવામાં આવશે નહીં તેવા સ્પષ્ટ સંકેત આપ્યા છે, સ્પષ્ટ સૂચના આપી છે. અને હવે પોલીસે જ્યારે કોમ્બિંગ શરૂ કર્યું છે, સીસીટીવી ફૂટેજ છે, ડ્રોન કેમેરા છે અને તમામ જે પોલીસ ફોર્સ છે તે કામે લાગી ગઈ છે અને તમામ જે અસામાજિક તત્વો છે અથવા જે કોઈ વિધર્મી યુવાનો છે જેણે પણ દોરી સંચાર કર્યો છે, જે પણ આ ઘટનાની અંદર સામેલ છે તે તમામ તત્વોને જે છે ઝડપી લેવામાં આવશે અને તાકીદે જે છે આ પ્રકારની જે ઘટના છે તેની નાથવામાં પૂરેપૂરા પગલાં, પૂરેપૂરી સફળતા પોલીસ મેળવી રહે તે તમામ પ્રકારની સૂચનાઓ આપી દેવાઈ છે અને કામગીરી શરૂ થઈ ગઈ છે. જી
જી સંજય, ઘણીવાર એક નાનું તણખલું હોય છે આગનું, તે વિકરાળ આગનું સ્વરૂપ ધારણ ક્યારે ધારણ કરી લે છે પળવારમાં તે ખ્યાલ નથી આવતો. લાગી રહ્યું છે કે આ પણ જે ઘટના છે આમ પથ્થરમારાની ઘટના છે, પરંતુ શું લાગી રહ્યું છે કે આને ડામવી કેટલી જરૂરી છે, પોલીસ કોમ્બિંગ કેટલું જરૂરી છે, નહીં તો આ જે ઘટના છે તે કેટલી વધુ વિકરાળ બની શકે છે?
બિલકુલથી કોઈ પણ મોટી ઘટના જે છે તણખલાથી જ શરૂ થાય છે. સૌથી પહેલા જે છે ગણેશ પંડાલ છે, જે પ્રકારની માહિતી છે ત્યાં ત્રણ યુવાનો જે છે રિક્ષામાં આવે છે, તે આવીને પથ્થરમારો કરે છે, ત્યારબાદ સામે સામે પથ્થરમારો શરૂ થાય છે, વાહનોમાં પણ આગચંપી થઈ હોય તેવા સમાચાર સામે આવ્યા છે. સમગ્ર ઘટના જે છે આખે આખું જે સુરત વિસ્તાર છે જ્યાં આ ઘટના બની છે, લોકોમાં અરેરાટી, લોકોમાં જે છે ક્યાંક ને ક્યાંક આખી ઘટનાના મોટા પડઘા પડે છે. અને હવે જ્યારે પોલીસ જે છે મેદાને ઉતરી છે ત્યારે હાલ જે છે માહોલ માહોલ જે છે સમગ્ર ઘટના જે છે હાલ કાબૂમાં છે અને જે રીતે સરકાર તરફથી પણ અને Gujarat First પણ જે છે શાંતિથી અપીલ કરી રહી છે. એટલે હાલ જે છે પરિસ્થિતિ નિયંત્રણમાં છે અને સમગ્ર જે બાબતો છે તેને લઈને ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi પણ જે છે એક્શનમાં છે અને હવે જે છે તેઓ ઘટના સ્થળે પણ આવી પહોંચ્યા છે. તેમણે સૂચનાઓ આપી હતી, જેને લઈને સમગ્ર પોલીસ બેડો જે છે સુરત જે ઘટના સ્થળ છે તે અને તમામ અસંવેદનશીલ વિસ્તારો છે તેની જે છે તેમણે કવાયત હાથ ધરી હતી. તેની જે છે હાલ પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે, તેનું ચેકિંગ શરૂ થઈ ગયું છે. તમામ અસામાજિક તત્વોને ઝડપી લેવા કાલ સવારે સૂરજ ઉગે તેની પહેલા આદેશ આપી દેવાયા હતા, પરંતુ હવે જે છે ગૃહ રાજ્યમંત્રી ખુદ ઘટના સ્થળે આવી ગયા છે અને સમગ્ર જે ઘટના છે તેની ઉપર નજર રાખી રહ્યા છે. અને હવે આ પ્રકારની જે ઘટના છે, આ પ્રકારના અસામાજિક તત્વો છે તેમને છોડવામાં આવશે નહીં તેવા સ્પષ્ટ સંકેત આપ્યા છે. અને તેઓ જે છે હવે ઘટના સ્થળ પર ગ્રાઉન્ડ ઝીરો ઉપર છે, એટલે જે પ્રકારની જે ગતિવિધિઓ છે તે સ્પષ્ટ જોવામાં આવી રહી છે. અને આ જે ઘટના છે તે કાલ સવારનો સૂરજ ઉગે તેની પહેલા આની પાછળના તમામ આરોપીઓને ઝડપી લેવા માટે તમામ જે કાર્યવાહી છે તે શરૂ કરી દેવાઈ છે. જી
જી સંજય, જે રીતે ઘણીવાર આ રીતના જ્યારે છમકલા થતા હોય છે તેમને ઘણીવાર રાજકીય રંગ હોય છે તે પણ આપી દેવામાં આવતા હોય છે. જ્યારે પણ આવી શાંતિ હોય છે તે ડહોળાતી હોય છે, ધાર્મિક ભાવનાઓ કોકની જ્યારે ઠેસ પહોંચતી હોય છે, લાગી રહ્યું છે કે જ્યારે પણ ઘણીવાર હિન્દુ મુસ્લિમ પણ થતું હોય છે ત્યારે ઘણીવાર આમાં ક્યાંક રાજકીય લાભ પણ હોય છે તે નેતાઓ કાઢતા હોય છે. લાગી રહ્યું છે કે તેમાં પણ પક્ષ વિપક્ષ વચ્ચે વાક પ્રહાર શરૂ થઈ જશે થોડા સમયમાં?
બિલકુલ, તે આ સામાન્ય ઘટના નથી, કારણ કે ગણેશોત્સવ હિન્દુ ધર્મનો ખૂબ મોટો તહેવાર છે. એકમાત્ર સુરતમાં ઉજવાય તેવો તહેવાર નથી, આખા ગુજરાતમાં, આખા દેશમાં ઉજવાય છે. અને આ પ્રકારની જ્યારે ધાર્મિક લાગણી દુભાતી હોય, ગણેશ પંડાલ ઉપર પથ્થરમારો થતો હોય ત્યારે આ સામાન્ય ઘટના નથી, ખૂબ મોટી ઘટના છે. સરકારે પણ તેની મોટી નોંધ લીધી છે અને ત્યાં જે છે હાલ તમામ પ્રકારની એજન્સીઓ જે છે આ પ્રકારની જે કરતૂત જે પણ લોકોએ કરી છે તેમને ઝડપી પાડવા ત્યાં ગ્રાઉન્ડ ઝીરો ઉપર પહોંચી છે. ખુદ ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi પણ ત્યાં આવી પહોંચ્યા છે અને તમામ જે ઘટના છે તેને ખૂબ ઝીણવટભરી રીતે તેની તપાસ શરૂ કરી દેવાઈ છે. આ ઘટના કઈ રીતે ઘટી ત્યાંથી લઈ અને કોણ કોણ તેની અંદર સંડોવાયેલા છે, ત્યાં ઘટના સ્થળે કયા આરોપીઓ હતા, કોણે તેમને દોરી સંચાર કર્યો હતો અથવા તેની પાછળ કોણ કોણ સંડોવાયેલું છે. ઉપરાંત તમે કહ્યું તે પ્રમાણે તેની અંદર જે છે પક્ષ વિપક્ષ આક્ષેપો પણ સામે આવવાના છે, પરંતુ આ પ્રકારની જે ઘટના છે તેને ખૂબ જ ગંભીર કહી શકાય, તેના પડઘા ખૂબ મોટા પડશે. પરંતુ આ પ્રકારની ઘટના ફરી ન ઘટે તેના માટે સરકારે કવાયત હાથ ધરી છે અને આ પ્રકારની ઘટનાની પાછળ જે પણ લોકો છે તેમને છોડવામાં નહીં આવે તેવી પણ જે છે બાંયધરી આપવામાં આવી છે. Harsh Sanghvi ગૃહ રાજ્યમંત્રી ઘટના સ્થળે પહોંચી ગયા છે, પોલીસ કમિશનર ત્યાં છે, તમામ એજન્સીઓ ત્યાં છે અને આ પ્રકારની જે સમગ્ર ઘટના છે તેના નાથવામાં, અસામાજિક તત્વોને ઝડપી લેવામાં તમામ જે કવાયતો છે તેમાં કોઈ જ બાંધો બાંધછોડ નહીં કરવામાં આવે તેવી પણ જે છે Harsh Sanghviએ બાંયધરી આપી છે. તમામ આરોપીઓને કાલનો સૂરજ ઉગે તેની પહેલા ઝડપી લેવા તમામ પ્રયત્નો, તમામ કવાયત શરૂ કરી દેવાઈ છે. જી
હજી સંજય, આપણા દેશની જે ભાવના છે તે વસુધૈવ કુટુંબકમની ભાવના છે. એક તરફ જ્યાં યુદ્ધ ચાલી રહ્યા છે ત્યાં પણ આપણે શાંતિની અપીલ કરી રહ્યા છીએ આંતરરાષ્ટ્રીય કક્ષાએ, અને જે સદભાવના અને સદધર્મની જે આપણે વાત કરતા હોય છે, પરંતુ નથી લાગતું સંજય કે આવા કેટલાક અસામાજિક તત્વોને કારણે જે શાંતિ હોય છે તે ડહોળાતી હોય છે? શું લાગી રહ્યું છે, આવા જે લોકો હોય છે તેઓને શું વિકૃત આનંદ આવતો હોય છે અને લાગે છે કે તેઓને કાયદાનો ક્યાંક ડર પણ નથી?
બિલકુલ, આ પ્રકારના સામાજિક તત્વો છે તે ક્યાંક ને ક્યાંક જે છે ધાર્મિક તહેવાર છે, ધાર્મિક લોકો જે છે તેની અંદર જે ત્યારે જ્યાં મોટી સંખ્યામાં હાજર હોય અને તે વખતે આ છમકલું કરે અને તેના કારણે જે છે શાંતિ ડહોળાય, તે ત્યાં જે સેંકડોની સંખ્યામાં હાજર લોકો છે તેમની અંદર ક્યાંક ને ક્યાંક વૈમનસ્યની પરિસ્થિતિ ઊભી થાય અને તેના કારણે જે છે બે પક્ષો વચ્ચે મોટું ઘર્ષણ થાય તેવી અનેક.